ખેડૂતવાસ વિસ્તારમાં ઘર પાસે ગાળો બોલવાની ના કહેતા ઉશ્કેરાયેલા શખ્સોએ ત્રણ લોકોને માર માર્યો હતો. બનાવ અંગેની પ્રાપ્ત વિગતો મુજબ, ખેડૂતવાસ બહુચરમાના મંદિર પાસે રહેતા વિશાલભાઈના ઘર પાસે કેટલાક લોકો અપશબ્દ બોલતા હોય અને તેમને અપશબ્દ બોલવાની ના પાડતા તે લોકોએ ઉશ્કેરાઈ જઈને વિશાલભાઈ તથા તેમના ભાઈ અને તેના પિતા પર જીવલેણ હુમલો કરી ગંભીર ઈજા પહોંચાડી હતી. આ ઉપરાંત ઉશ્કેરાયેલા શખ્સોએ ઘર પર પથ્થરમારો કર્યો હતો. ઈજાગ્રસ્ત ત્રણેય લોકોને સારવાર અર્થે સરટી હોસ્પિટલમાં ખસેડાયા હતા.
એ રોડ ઉપર ગાળું બોલતા હતા અમારા ઘરની સામે રોડ ઉપર ગાળું બોલતા હતા.
એ લોકો રોડ ભૂંડા બોલતા હતા દુકાને.
કેટલાક જણા હતા એ?
50-60 જણા હતા.
અગાઉ કાંઈ માથાકૂટ થયેલી?
ના ના.
ના ના, કાંઈ વખત જ નથી થયેલી.
હવે અચાનક 40-50 જણા આવી મારા ઘર ઉપર હુમલો કર્યો, પથ્થરમારો કર્યો. એમાં ત્રણ જણા, ત્રણ ભાઈને વાગ્યું છે.